નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપની આ સૈયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું એક ડિસેમ્બર બે હજાર પચીસ એટલે કે નવેમ્બર મહિનાનું પેન્શન એક ડિસેમ્બર વાર સોમવારે કેટલું જમા થશે. અઠ્ઠાવન ટકા ડીએ પ્રમાણે સંપૂર્ણ ગણતરી ચેક કરી લો મિત્રો. જો તમે ગુજરાત રાજ્ય સરકારના એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સરકાર સરકારના પેન્શન ધારક છો તો તમારા માટે આજનો આ વીડિયો સો ટકા ઉપયોગી બનશે. મિત્રો, તમને આજના વિડીયોમાં ચર્ચા કરીશું એક ડિસેમ્બર કેટલું પેન્શન જમા થશે, અઠ્ઠાવન ટકા ડીએ સાથે સંપૂર્ણ ગણતરી કરી લો, તેમાં કયા કયા નવા સુધારા લાગુ થશે સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. આજના વિડીયોમાં વાત કરીશું. પહેલાં તો મિત્રો મોંઘવા મોંઘવારી ભથ્થું અઠ્ઠાવન ટકા લેખે, ત્યારબાદ વાત કરીશું બે તમારું મૂળ પેન્શન કેટલું છે, ત્યારબાદ આઠમું પગાર પંચ, ત્યારબાદ મેડિકલ એલાઉન્સ, ત્યારબાદ છે કોમ્પ્યુટેશન કપાત. આ બધાએ પ્રશ્નોનો આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ. તો સૌપ્રથમ વાત કરીશું એક ડિસેમ્બર બે હજાર પચીસે કેટલું પેન્શન જમા થશે. મિત્રો, તો તમે જાણો છો ગુજરાત સરકાર દ્વારા હરેક મહિનાની પહેલી તારીખે ગુજરાત રાજ્યના પેન્શન ધારકોને ગયા મહિનાનું પેન્શન આવતા મહિને પહેલી ડિસેમ્બર, જેમ કે નવેમ્બર મહિનાનું પેન્શન એક ડિસેમ્બર બે હજાર પચીસે જમા થાય છે. અગાઉ પણ મિત્રો એવું જોઈએ, પરંતુ દિવાળીના તહેવારના અનુસંધાને ગુજરાત સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા નવ નિયમ એક નિર્ણય લેવામાં આવ્યો હતો કે અગાઉ મહિનાનું પેન્શન સત્તરથી અઢાર ઓક્ટોબર એટલે ઓક્ટોબર મહિનાનું પેન્શન તમને તે મહિનામાં જ એટલે સત્તરથી અઢાર સત્તર સોળ ઓક્ટોબરથી મિત્રો તમે જોઈ શકો છો અહીંયા સોળ ઓક્ટોબરથી અઢાર ઓક્ટો ઓક્ટોબરના વચ્ચે તમને મળી ગયું હતું, કારણ કે દિવાળીના તહેવાર અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી રાજ્યના કર્મચારી પેન્શન ધારકોના પેન્શન ધારકો માટે ખૂબ જ સારા સમાચાર આપ્યા હતા. તો મિત્રો તે વખતે તમે જાણો છો તે વખત જુલાઈમાં મહિનો હતો, જુલાઈ મહિનાના ત્રણ મોંઘવારી પંચાવન ટકા મોંઘવારી ભથ્થું હતું, તે બધાને અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું કરવામાં આવ્યું હતું. આ બધા જે એરિયર્સ હતું એ સંપૂર્ણ એરિયર્સ મિત્રો ગુજરાત સરકાર દ્વારા દિવાળીના તહેવારે આપી દેવામાં આવ્યું હતું. હવે આ વખત ચર્ચા કરીશું કે હવે એક ડિસેમ્બર એક ડિસેમ્બર પેન્શન કેટલું જમા થશે. તો પહેલાં મિત્રો તમે પેન્શન ધારક છો, તમારે એટલું અગત્ય જાણવું એટલું જરૂરી છે કે તમારું મૂળ પેન્શન એટલે કે બેઝિક પેન્શન કેટલું હોય છે એની ગણતરી આપણે કેવી રીતે કરવાની રહેશે. તો સૌ પ્રથમ તમે તમે જ્યારે મિત્રો નિવૃત્ત નિવૃત્ત થાવશો નિવૃત્ત થાવશો ત્યારે તમે રકમ લો છો, ત્યારે પૈસા લો છો, તે પૈસા દાખલા તરીકે આપણે એક્ઝામ્પલ સાથે સમજીએ. દાખલા તમે નિવૃત્ત થયા અને એ વખત તમે એ વખતે રકમ હશે ખાસ જસ્ટ આપણે એક્ઝામ્પલ દસ હજાર હોય, નિવૃત્ત જો દસ હજાર તમે જસ્ટ પૈસા લીધા હોય તો દસ હજાર એ બેઝિક પેન્શન એટલે મૂળ પેન્શન છે દસ હજાર. દસ હજારના અઠ્ઠાવન ટકા લેખે મિત્રો આપણે જો ચેક કરીએ દસ હજારના અઠ્ઠાવન લેખે થશે મિત્રો પાંચ હજાર આઠસોની સમથિંગ થશે, બરોબર છે. મૂળ પેન્શન મૂળ પેન્શન પર અઠ્ઠાવન ટકા મોંઘવારી ભથ્થું, D A D A area D A ત્યારબાદ મિત્રો એક હજાર મેડિકલ એલાઉન્સ, જો તમે એક હજાર મેડિકલ એલાઉન્સ લેતા હોય, જો સરકારશ્રીના ધારાધોરણ મુજબ સરકારશ્રી મેડિકલ એલાઉન્સ એક હજાર રૂપિયા આપે છે તો તેના એક હજાર મેડિકલ એલાઉન્સ. આમ ટોટલ થાય મિત્રો, આ ત્રણનો સરવાળો કરશો તે થશે સોળ હજાર આઠસોના સમથિંગ થશે, બરાબર મિત્રો. ત્રણ ત્રણ વસ્તુ છે આમાં, મૂળ પેન્શન, ત્યારબાદ અઠ્ઠાવન ટકા ડીએ, ત્યારબાદ એક હજાર મેડિકલ એલાઉન્સ, ત્રણનો સરવાળો કરશું. આમાં મિત્રો કેટલી રકમ કપાત કરવાની હોય છે? દાખલા તરીકે જો તમે કોમ્પ્યુટેશન કપાતનો એક સાથે કોમ્પ્યુટેશન કપાત છે, તમે જો પૈસા લીધેલા હોય તો કોમ્પ્યુટેશન કપાતના જ્યાંથી લીધેલા છે ત્યારે પંદર વર્ષ સુધી તમારે તે પૈસા ભરવાના હોય છે. તો પંદર વર્ષમાં જો તમારું કોમ્પ્યુટર કપાત ન થઈ હોય તો તમારે જે સોળ હજાર આઠસો થયું તેમાં કોમ્પ્યુટેશન કપાતની રકમ માઇનસ કરવાની હશે, તમે તે માઇનસ કરશો. ત્યારબાદ સરકારશ્રીના જે નિયમો મુજબ જો તમારી આવક ઇન્કમ ટેક્સ ત્રણ લાખથી વધારે તમારા પૈસા પેમેન્ટ થતું હોય તો તેનું ટેક્સ કપાવવાનું હોય છે, તો ટેક્સ પણ અહીંયા કાપવામાં આવશે. આ બે રકમ જો તમે માઇનસ કરીને જે પણ દાખલા કે માઇનસ દાખલા કે જે માઇનસ કરશો એ દાખલા પંદર હજાર વધ્યા તો તમારું પંદર હજાર તેને કહેવાય મૂળ પેન્શન. કેટલું કહેવાય મિત્રો? દાખલા એ રકમ બાદ કે જે રકમ તમે તેને કહેવાય મૂળ પેન્શન. મૂળ પેન્શન કહી શકો, બેઝિક બેઝિક પેન્શન પણ કહી શકો છો મિત્રો. આને આવી રીતે તમે સંપૂર્ણ ગણતરી કરી શકો સંપૂર્ણ સાવચેતીપૂર્વક. હવે આપણે ચર્ચા કરીએ કે ડિસેમ્બર મહિનાનું એક એટલે કે નવેમ્બર મહિનાનું પેન્શન ડિસેમ્બરમાં પહેલી તારીખ સોમવારે કેટલું જમા થશે. તો મિત્રો ડિસેમ્બર મહિનાનું પેન્શન નવેમ્બરમાં તમારું મૂળ પેન્શન જમા થવાનું છે. કેટલું મિત્રો? મૂળ પેન્શન જમા થવાનું છે, આમાં કંઈ વધારો થવાનો નથી. એટલે મિત્રો મૂળ પેન્શન અઠ્ઠાવન ટકા લેખે જે આવશે તમારું મૂળ પેન્શન જમા થવાનું છે, આમાં કંઈ વધારો થવાનો નથી. તો મિત્રો હા, એમાં એક વસ્તુ બની શકે છે, જો તમારું ઉંમર આધારિત પેન્શન થતું હોય મિત્રો, ઉંમર આધારિત જો તમારું પેન્શન, જો તમારી ઉંમર સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ, એંસી વર્ષ, પંચ્યાસી વર્ષ થતા હોય તો તેનો લાભ પણ તમને મળશે. અને બીજો લાભ મળશે જો કોમ્પ્યુટેશન કપાતની રકમ પંદર વર્ષ પૂર્ણ થઈ ગયા હોય તો તે પણ રકમ બાદ કરવાની નથી. આ મૂળમાં મિત્રો મૂળ પેન્શન એટલું કહી શકો તમારે એક ડિસેમ્બર બે હજાર પચીસ તમે મૂળ પેન્શન બેઝિક પેન્શન મળવાનું છે, તેમાં કંઈ વધારો થવાની નથી, એ બાબત સ્પષ્ટ છે મિત્રો. તો આ વાત હતી કે એક ડિસેમ્બર બે હજાર પચીસ અઠ્ઠાવન કે તમારું મૂળ પેન્શન આવશે તે તો મૂળ પેન્શન મળવાનું છે, આમાં કંઈ વધારે મળવાનું નથી મિત્રો. તો આપણી આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો મિત્રો, વિડીયોને લાઇક કરી લો અને બે લાખ બટન દબાવી દેજો, કારણ કે અમે જે પણ વીડિયો મૂકીશું તમે તરત જ મેસેજ આવી ગઈ. રોજના રોજ તમે આવી માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બે લાખ બટન દબાવવાનું ભૂલશો નહીં. આશા રાખું છું તમારા અમને વીડિયો પસંદ આવતા હશે મિત્રો. તો thank you very much. આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. Thank you very much.